Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું એક મહત્ત્વના ટોપિક વિશે. તો એ ટોપિક કયો છે એના વિશે આપણે જાણી લઈએ. તો જે ખેડૂત મિત્રો કપાસ રજીસ્ટ્રેશન કરે છે અને જે જમીનનું માપ લખવાનું આવે છે, દાખલા તરીકે અહીંયા આ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ફાર્મર રજીસ્ટ્રેશન કરીએ પછી અહીંયા એકર ને હેક્ટર બે આવે છે. તો અહીંયા મેં લખ્યું છે બાર પોઈન્ટ જીરો ટુ, એ કઈ રીતે, તો એના વિશે આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે ઘણા લોકોને એરર આવતી હોય છે તો એનું સોલ્યુશન આપણે લાવી દઈએ. દાખલા તરીકે આ જમીન છે ચાર હેક્ટર એક્યાસી બાણું, બરાબર. તો હવે એને આપણે કઈ રીતે ભાગ પાડીશું, તો કેલ્ક્યુલેટરમાં તમારે ચાર એક્યાસી ભાગ્યા ચાલીસ કરવાનું રહેશે, એટલે બાર પોઈન્ટ જીરો પચીસ જે આપણે અહીંયા બતાવી છે બાર પોઈન્ટ જીરો બે, પછી આગળ લખાશે નહીં. તો આ હેક્ટરમાંથી આપણે એકર કર્યું. હવે સપોઝ એમાંથી પણ તમે કોઈ પણ બે સર્વે નંબરમાં જ કપાસ વાવ્યા છે, જો તમે બધામાં વાવ્યા હોય તો બાર પોઈન્ટ જીરો બે, બાર પોઈન્ટ જીરો બે, ટ્રેડિશનલ ક્રોપમાં પણ બાર જીરો પોઈન્ટ બે લખી દેવાનું. પણ સમજો કે તમે આમાંથી બે જ સર્વે નંબર, દાખલા કે જીરો પોઈન્ટ છાસઠ તેર તો અને જીરો બાસઠમાં જ કપાસ વાવ્યા છે, તો એ બેનું ટોટલ કરીને અહીંયા લખી દેવાનું રહેશે, બરાબર. તો આ પ્રમાણે તમે અહીંયા બતાવ્યું છે ટોટલ એકર, ટોટલ એકર એ પ્રમાણે અહીંયા. તો આ પ્રમાણે માપ કાઢીને તમે પોતાનું રજીસ્ટ્રેશન સંપૂર્ણ રીતે પૂરું કરી શકશો. તો મને આશા છે કે તમને ખ્યાલ આવી ગયો છે કે આપણું રજીસ્ટ્રેશનમાં જે માપ લખવાની સિસ્ટમ છે એ કઈ રીતે લખવાની રહેશે અને એકર કઈ રીતે બનાવવાનું રહેશે. તો તમે સહેલાઈથી આ રજીસ્ટ્રેશન કરી શકશો. તો આપણે વીડિયો શેર કરીએ જેથી દરેક મિત્રોને ખ્યાલ આવે કે આ માપ કઈ રીતે કાઢવાનું. ફરીથી જ આવી સારી માહિતી સાથે મળીશું. Thank you.